હેલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં કપડાં ધોઈને ટાંકી ભરાઈ ગઈ. ગોપીબેન ભરે, આખી ભરાઈ ગઈ મસ્ત મજાની. ધાબા ઉપર કચરા પોતામાં મારું સ્વચ્છતા અભિયાન પૂરું થયું. આ ફ્રૂટનું ડેકોરેશન કરી નાખ્યું. તો ચાલો મિત્રો ખાવા. ગોપીબેનને બેસાડી દીધા લોટ બાંધવા, પણ તેને કામ કરવું બળ પડે. માંડ માંડ બેઠા કામ કરવા. કરી નાખ્યો શાકનો વઘાર. આ કયું શાક મેં બનાવ્યું તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. મારું શાક બનીને થઈ ગયું તૈયાર. મારા મમ્મી રોટલી બનાવે દેશી ચૂલા ઉપર. બેસી ગયા જમવા. તો ચાલો મિત્રો જમવા. બપોર પછી વાડીએ જવાનું હતું એટલે હાલતી થઈ ગઈ ચાલીને. ગોપીબેન તો સાયકલ લઈને જાય વાડીએ. ખાડામાં ઠેબા ખાતા ખાતા વાડીએ પહોંચી ગયા. અમારી વાડી હવે આ ઠીંડલા પાકી ગયા. તમને કોને કોને ભાવે જરા કહેજો તો. 5 મણ છીંગ લઈ લીધી, બેસી ગયા તોડવા. આટલું તગારું ભરીને તોડી નાખ્યું. આ અમારી સિંગ લીલી લીલી સમજેયો. તમારે કેવી છે તે જરાક કોમેન્ટ કરજો તો મિત્રો.
ગઢા ગુવાની શીંગુનું શાક બહુ મસ્ત થાય. આમ તો કૂણીનું સારું લાગે, પણ ગઢી શીંગુનું બહુ ગળ્યું શાક લાગે, મસ્તીનું બહુ મીઠું લાગે.
બાજરાના રોટલા
બાજરાનો રોટલો, ડુંગળી અને છાશ, તો બહુ મજા આવે એવી ખાવાની, બહુ મજા આવે. અને કૂણો છે અને ગઢો છે. જો આ ગુવાર શાક ખાવાની બહુ મજા આવે. હા.
આ બાજુ ભૂરી ભેંસ ને ઓલી બાજુ કાળી ભેંસ. તમને કઈ ગમે? મને તો ભૂરી ભેંસ ગમે. તમારે શું કહેવું એના વિશે? કરી લીધા શીતળામાના દર્શન. અમારા રસ્તામાં આવે તો અમે દર્શન કરી લીધા. બોલો જય શીતળામાં. વળી પાછા થઈ ગયા ઘરે ચાલતા 6 વાગે. ગોપીબેન તો નકરી સાયકલ હાંકી, મને તો હાંકવા ન દીધી. હવે મારે તેને શું કરવું? તમારે થોડુંક કહેવું હોય તો કોમેન્ટમાં કહેજો. ફરી કાલે મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી મિત્રો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.